નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આજે કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે. તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી સૌપ્રથમ તમને મળતી રહે. રાજ્યમાં છેલ્લા ઘણા જ સમયથી વાતાવરણમાં એકાએક પલટો આવી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા આગામી 24 કલાકમાં દરિયા કિનારાના વિસ્તારમાં સામાન્ય વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. તેમજ 2 દિવસ વાદળછાયું વાતાવરણ રહેશે તો ઠંડીમાં પણ 2થી 4 ડિગ્રીનો વધારો થવાની આગાહી કરવામાં આવી છે. ત્યારે તાપમાન ઘટતા ઠંડીમાં વધારો થશે. આ બાબતે હવામાન વિભાગના ડાયરેક્ટર ડૉક્ટર મનોરમા મોહંતીએ જણાવ્યું હતું કે આજે રાજ્યમાં આગામી 24 કલાકમાં છૂટોછવાયો કમોસમી વરસાદ પડવાની શક્યતા છે, જેમાં દ્વારકા, કચ્છ, પોરબંદર, ગીર સોમનાથ, અમરેલીમાં સામાન્ય વરસાદની શક્યતા છે. પરંતુ હાલ વરસાદની કોઈ સિસ્ટમ એક્ટિવ નથી. વાતાવરણમાં ધુમ્મસનું પ્રમાણ વધુ છે, જેથી છૂટોછવાયો વરસાદ પડવાની શક્યતા છે. ત્યારે નલિયામાં 12.2 ડિગ્રી, ગાંધીનગરમાં 14 અને અમદાવાદમાં 16.2 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. ગુજરાતમાં હાલ સુસવાટાભેર પવન ફૂંકાઈ રહ્યો છે. રાજ્યમાં ઉત્તર પૂર્વ પવનના ફૂંકાઈ રહ્યા છે. અમદાવાદ હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે કેટલાક વિસ્તારમાં માવઠું થવાની શક્યતા છે, જ્યારે મોટાભાગના વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ રહેશે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર ડૉક્ટર મનોરમા મોહંતીએ મંગળવારની આગાહીમાં માવઠા અંગે જણાવ્યું છે. તેમના જણાવ્યા પ્રમાણે આજે બપોર સુધીમાં સૌરાષ્ટ્રના અમરેલી, રાજકોટ, અમરેલી, પોરબંદર, દ્વારકા, કચ્છમાં ઘણો જ સામાન્ય વરસાદ થવાની આગાહી છે. આ સાથે તેમણે જણાવ્યું કે આગામી 5 દિવસમાં ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં હવામાન શુષ્ક રહેશે, પરંતુ કેટલીક જગ્યાએ છૂટાછવાયા હળવો વરસાદ થઈ શકે છે. એમનાથી વધારે વરસાદ થવાની શક્યતા નથી. આ સાથે તેમણે હાલ કમોસમી વરસાદ અંગેનું કારણ જણાવ્યું હતું કે હાલ પવન અરબી સમુદ્રમાંથી ભેજ લઈને આવે છે, જેના કારણે આ વરસાદ થઈ શકે છે, પરંતુ પવનની ગતિ પણ વધારે છે. વાદળો બનશે, પરંતુ બહુ જલ્દી વાદળો જતા પણ રહેશે. આ દરમિયાન એકાદ જગ્યામાં સામાન્ય વરસાદ થઈ શકે છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.